નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે ધોરણ ત્રણથી આઠમાં સત્રાંત પરીક્ષા યોજાય છે, તેના માર્ક આપણે ઓનલાઈન કરતા હોય છે, ત્યારે આ ઓનલાઈન માર્ક્સ છે તેનો એક રિપોર્ટ તૈયાર થતો હોય છે. દર વર્ષે વર્ગ શિક્ષક છે તે આ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરે તે ઈચ્છનીય છે. ત્યારે આ વર્ષે પણ હવે નવા અપડેટ આવી ગયા છે કે તે રિપોર્ટ કાર્ડ છે જે ગયા સત્રમાં જે એક્ઝામ લેવાની છે તેના રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવામાં આવી રહ્યા છે. તેને લઈને આજનો વીડિયો છે, તો વીડિયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, એજ્યુકેશનલ અપડેટ્સને લઈને મેં આ ચેનલ બનાવી છે. નવા નવા અપડેટ્સ, પરિપત્રો સાથે શૈક્ષણિક પત્રકોનું જે માર્ગદર્શન છે તે આ વિડીયોઝમાં, આ ચેનલમાં મળી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે તુરંત જ. મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર તમે જેવા ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની Swift Chat નામની એપ્લિકેશનમાં Gyan Prabhav નામના સેક્શનમાં તમે ચાલી જશો. ત્યાં તમને સીધું ક્ષમતા રિપોર્ટ નામનો ઓપ્શન જોવા મળશે. તેના ઉપર ક્લિક કરવાથી તમે સેટ બે હજાર ત્રેવીસ ચોવીસ સેમેસ્ટર ટુ નામના ઓપ્શન પર જશો. તેના પર ક્લિક કરશો એટલે તમને ઇન્ડિવિજ્યુઅલ સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ નામનો ઓપ્શન જોવા મળશે. તેના ઉપર ક્લિક કરતાની સાથે તમને ધોરણ જોવા મળશે ક્લાસ થ્રીથી લઈને ક્લાસ એટ સુધી. તેમાં તમારે જે ધોરણનો રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવો છે તે ધોરણ સિલેક્ટ કરવાનું છે. હું ધોરણ છ સિલેક્ટ કરું છું તો તેમાં તમને બે ઓપ્શન જોવા મળશે, select student from the list અને એન્ટર સ્ટુડન્ટ નેમ. તો આપણે પહેલાં સૌપ્રથમ પહેલો ઓપ્શન છે તે સિલેક્ટ કરીએ તો તેના પર ક્લિક કરતા સિલેક્ટ રિસ્પોન્સ નામનો ઓપ્શન જોવા મળશે. તેના પર ક્લિક કરવાથી તમારા જે ધોરણના નામ છે તમામ વિદ્યાર્થીઓનું નામ જોવા મળશે. તેના હું એક નામ સિલેક્ટ કરું છું, તે નામ સિલેક્ટ કરતાની સાથે તમારે યસ આપવાનું છે. જેવું યસ આપશો એટલે તમારો થોડીક જ વારમાં જે રિપોર્ટ કાર્ડ છે એ તૈયાર થઈ જશે. ફક્ત તમારે તેને ક્લિક કરીને ડાઉનલોડ કરવાનો છે. એ રીતે બીજું ઓપ્શન છે એન્ટર સ્ટુડન્ટ નેમ. એમાં તમારે તમારો જે સ્ટુડન્ટ છે તેનું ફક્ત નામ લખવાનું. જેમ કે હું એક નામ લખી રહ્યો છું, જે નામ લખતાની સાથે તેનું પૂરું નામ આવી જશે. તેના પર ક્લિક કરતાની સાથે તે રિપોર્ટ છે તે ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ રીતે સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરવાની રીત છે. આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.